સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને ફરવા માટે અનેક સ્થળો સાકાર થઈ રહ્યા છે. ત્યાં પાર્લે પોઈન્ટ ફ્લાયઓવર બ્રિજ નીચે બ્યુટિફિકેશન કરાયેલું છે, જેમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પરિવાર સાથે નિહાળ્યો હતો. સુરત સિટી પ્રત્યેનો લગાવ વધારે મજબૂત બને તે માટે સુરત મનપા દ્વારા શહેરીજનો માટે અવનવા પ્રોજેક્ટો તૈયાર કરી રહી છે. ત્યારે એક નવું નજરાણું પાર્લે પોઈન્ટ ખાતે જોવા મળ્યું છે. સુરત શહેરના બ્યુટિફિકેશનનો નવો પ્રોજેક્ટ તૈયાર કરાયો છે, જેમાં પાર્લે પોઈન્ટ ખાતે આવેલા ફ્લાયઓવર નીચે બ્યુટિફિકેશન માટે વોકવે બનાવી ત્યાં સુશોભિત કરાયો છે. વોકવેની સી.આર. પાટીલ અને હર્ષ સંઘવીએ પરિવાર સાથે મુલાકાત લીધી હતી.
સુરત શહેર આમ તો બ્રિજની સિટી પણ છે, ડાયમંડ સિટી પણ છે, ટેક્સટાઇલ સિટી પણ છે, પરંતુ આ જે બ્રિજ જે બનાવવામાં આવે છે એની સગવડતા માટે જ્યારે બને છે ત્યારે એની નીચે ગંદકીનું સામ્રાજ્ય થઈ જાય છે અને ઘણીવાર ત્યાં એનો ગેરકાયદેસર ઉપયોગ બી થતો હોય છે. અહીં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી કમિશનરશ્રી અને સૌ પદાધિકારીઓએ અને અમારા આ વિસ્તારના ધારાસભ્ય અને હોમ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ સંઘવી, એમણે એક નવો વિચાર સાથે કર્યું. અહીંયા 60% પાર્કિંગ અને 40% બ્યુટિફિકેશન કરીને લગભગ 2 કરોડ 80 લાખ રૂપિયાનો ખર્ચ કર્યો અને એક સેલ્ફી પોઈન્ટ અહીંયા બન્યો છે. એક સુંદર સ્થળ, જોવાલાયક સ્થળ અને લોકોને પણ બીજી જગ્યાએ કરવાનું મન થાય એ પ્રકારનું આ સ્થળ બન્યું છે. આ લોકોના આકર્ષણનું કેન્દ્ર છે અને આ જ રીતે અન્ય બ્રિજની નીચે પણ અનેક લોકો પાસે જે ઓફરો આવી રહી છે એ જોતાં આવા બ્રિજની નીચે આવા સુંદર આયોજન થશે, એનાથી ગંદકી દૂર રહેશે અને લોકોને સુંદરતામાં, સુરતના સુંદરતામાં વધારો કરશે.
સર, મોટી સંખ્યામાં લોકો અહીં આવી રહેલા છે અને સેલ્ફી પણ ખેંચાઈ રહ્યા છે.
ધન્યવાદ. સ્વાભાવિક છે, જ્યારે કોઈ સ્થળ લોકોને પસંદ પડી જાય છે ત્યારે સહજતાથી એ સેલ્ફી લેતા હોય છે. આ સ્થળ એટલું સુંદર છે કે અહીં કોઈ વયોવૃદ્ધ આવે, યુવાન આવે કે બાળકો આવે, આ દરેકને આ સ્થળ ઉપર સેલ્ફી લેવાનું મન થાય એટલું સુંદર ડિઝાઇન મ્યુનિસિપલ કમિશનરશ્રીએ કર્યું છે. એમનું અભિનંદન આપું છું. સુરત મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે, તો પાર્ટીના પદાધિકારીઓ અને કમિશનરશ્રી, આ વિસ્તારના ધારાસભ્યશ્રી અને હોમમંત્રી, હોમ મિનિસ્ટર એમની સાથે મળીને આવા આયોજન કરે છે. તો આ એક સુંદર સ્થળ જે બને છે એનો કાળજી લે, એનો બગાડ ન થાય એનો પણ એ એમના તરફથી સહકાર મળે અને એનો પ્રચાર પણ થાય, લોકોને આવા સ્થળની માહિતી મળે, જેનાથી બીજા લોકો પણ આવી રીતે જ કંઈક નવું કરવા માટે પ્રેરાય અને કોર્પોરેશન સાથે પીપી ધોરણે આવું કામ કરે. અહીં લગભગ 2 કરોડ 80 લાખ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છે, પરંતુ સ્થળની સુંદરતા જોતાં આ વ્યાજબી છે અને જરૂરી છે.
સાહેબ, અન્ય નગરપાલિકાને મેસેજ આપશો આ રીતે કે સુરતને અનુસરે.
દરેક જગ્યાએ પીપીપી ધોરણે કદાચ એવા સ્પોન્સર ન પણ મળી શકે, પરંતુ જ્યાં મળતા હોય ત્યાં બધાએ આ પ્રમાણે કરીને શહેર કે નગર હોય એની સુંદરતામાં વધારો કરવો જોઈએ.
શહેરીજનોને હરવા ફરવાની સાથે વોક કરવા માટે તૈયાર કરવામાં આવેલા પાર્લે પોઈન્ટ બ્રિજ નીચેના આ સુંદર મજાના વોકવેને જઈને લોકો પણ ત્યાં જવા આકર્ષાઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.